નમસ્કાર. ઘાટરોવાળા પ્રાથમિક શાળા દ્વારા રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે પ્રયોગોનું નિદર્શન રાખવામાં આવ્યું. અહીં પ્રકાશના પરાવર્તનની સમજૂતી આપવામાં આવે છે. ઉષ્મા વહન, દહન માટે ઓક્સિજન જરૂરી છે, એવા વિવિધ પ્રકારના મોડેલો રજૂ કર્યા બાળકોએ. ખૂબ સરસ મજાના મોડેલ છે, એમના દ્વારા રજૂ કરવામાં આવ્યા. ફ્યુઝની રચનાથી લઈ મનુષ્યનું પાચન તંત્ર, પેરિસ્કોપ, અલગ અલગ ઘણા બધા મોડેલો છે એ બાળકો દ્વારા રજૂ કરવામાં આવ્યા. વિદ્યુત ઘંટડી, પુષ્પની સમજ, પુષ્પના ભાગો, સૂક્ષ્મદર્શક યંત્ર દ્વારા પ્રકાશનું પરાવર્તન, પરિપથ, ધ્યાન કેન્દ્રિતની રમત જેવું, ઇલેક્ટ્રોપ્લેટિંગ, ખૂબ સરસ મજાના પ્રયોગો રજૂ થયા. ખૂબ ખૂબ સરસ, અભિનંદન.